અમદાવાદથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદની અંદર કેમિકલ માફિયાઓ સક્રિય થયા છે. અમદાવાદમાં ફરી કેમિકલ માફિયાઓ થયા સક્રિય. અસલાલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ધમધમી રહી છે કેમિકલ કપડાં વોશિંગની ફેક્ટરી. પીપળજ ગામના રોડ પર નદીની નજીક ધમધમી રહી છે ફેક્ટરી. કોઈ પણ પરમિશન વગર ધમધમી રહી છે ફેક્ટરી. કેમિકલ માફિયાઓ સામે તંત્ર નિષ્ફળ. કેમિકલ માફિયાઓ સામે ક્યારે કરાશે કાર્યવાહી? શું કરી રહ્યું છે નગરોળ તંત્ર? કોના ઇશારે માફિયા બન્યા બેફામ? પર્યાવરણને પ્રદૂષિત કરતા તત્વો સામે તંત્ર છે લાચાર. શુભ કરણ નામનો શખ્સ ચલાવી રહ્યો છે કાળો બજાર. શુભકરણ અને નગરોળ તંત્રના ચાર હાથ કે પછી આંખ આડા કાન? કોના ઇશારે કેમિકલ માફિયાઓ આટલી કરી રહ્યા છે હિંમત? શું તંત્ર પર્યાવરણને બચાવશે? ક્યારે કેમિકલ માફિયા સામે કાર્યવાહી કરવામાં આવશે? અમદાવાદમાં ફરી કેમિકલ માફિયાઓ સક્રિય થયા છે. અસલાલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ધમધમી રહ્યા છે કેમિકલ કપડાં વોશિંગની ફેક્ટરી. પીપળજ ગામના રોડ ઉપર નદીની નજીક ધમધમી રહી છે ફેક્ટરી. કોઈ પણ પરમિશન વગર જ ધમધમી રહી છે ફેક્ટરી. કેમિકલ માફિયાઓ સામે તંત્ર નિષ્ફળ. કેમિકલ માફિયાઓ સામે ક્યારે કરાશે કાર્યવાહી? શું કરી રહ્યું છે નગરોળ તંત્ર? કોના ઇશારે માફિયા બન્યા બેફામ? પર્યાવરણને પ્રદૂષિત કરવા તત્વો સામે તંત્ર કેમ છે લાચાર? શુભકરણ નામનો શખ્સ ચલાવી રહ્યો છે કાળો કારોબાર. શુભકરણ પર નગરોળ તંત્રના ચાર હાથ કે પછી આંખ આડા કાન? કોના ઇશારે કેમિકલ માફિયાઓ આટલી કરી રહ્યા છે હિંમત? શું તંત્ર પર્યાવરણને બચાવશે? ક્યારે કેમિકલ માફિયા સામે કરાશે કાર્યવાહી?